નર્સિંગ ક્ષેત્રમાં કારકિર્દી ઘડવા માટે અમદાવાદની સોહમશાંત અને શિવમ નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટમાં મોટું નામ છે. છેલ્લા પંદર વર્ષથી ચાલતી સંસ્થામાં વિદ્યાર્થીઓના શપથ સમારોહ યોજાયો હતો, જેમાં જાણીતા મહાનુભાવોની હાજરીમાં ચારસો પચાસ વિદ્યાર્થીઓએ દર્દીઓની સેવા કરવાના શપથ પણ લીધા છે.
તબીબી શિક્ષણ અને નર્સિંગના અભ્યાસ માટે અમદાવાદની સોહમશાંતમ અને શિવમ નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટ ખૂબ જાણીતી સંસ્થા છે. છેલ્લા પંદર વર્ષથી કાર્યરત આ સંસ્થામાં હાલમાં સાડા ત્રણ હજાર જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ સાથે કારકિર્દીનું ઘડતર કરી રહ્યા છે. આ ખ્યાતનામ નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટમાં વિદ્યાર્થીઓનો શપથ સમારોહ યોજાયો હતો, જેમાં સાડા ચારસો વિદ્યાર્થીઓએ દર્દીઓની સેવા કરવાના શપથ લીધા હતા. આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે અમદાવાદ પશ્ચિમના સાંસદ દિનેશ મકવાણા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે વિદ્યાર્થીઓના શપથ પાછળના હેતુને સમજાવ્યો હતો.
એક શપથ લઈને જાય કે શપથ દ્વારા હું મને જે જવાબદારી સોંપવામાં આવી છે, મને જે સેવાનું કામ સોંપવામાં આવ્યું છે, સુપેરે નિભાવી શકું એટલા માટે આજે શપથ સમારંભ દ્વારા આ સુંદર કાર્યક્રમ યોજાયો છે. હું લાખ લાખ અભિનંદન આપું છું ડૉક્ટર પ્રહલાદભાઈને, સોહમભાઈને અને દેવીબેનને કે આવી સંસ્થા ઉત્તરોત્તર પ્રગતિ કરે અને વર્ષો સુધી આ સંસ્થા દ્વારા આવા ઉચ્ચ ક્વોલિટીના નર્સિંગ વિદ્યાર્થીઓ નીકળે અને લો કોલેજના વિદ્યાર્થીઓ નીકળે અને આ દેશની સેવા કરી શકે.
સોહમ શુભમ અને શાંતમ ઇન્સ્ટિટ્યૂટના ડિરેક્ટર દેવીબેન પરમારે જણાવ્યું કે આ કાર્યક્રમ થકી મહાનુભાવો પોતાના વક્તવ્યથી વિદ્યાર્થીઓને દોરી સંચાર આપવાનું કામ કરે છે. પોતાની સંસ્થામાં ચારસો પચાસ વિદ્યાર્થીઓના શપથ બદલ તેમણે આનંદની લાગણી વ્યક્ત કરી હતી.
દર વર્ષે નવા સ્ટુડન્ટ જે એન્ટર થાય ને એ લોકોને સિવિલ હોસ્પિટલમાં અને અન્ય હોસ્પિટલમાં દર્દીઓની સેવા માટે મોકલવામાં આવે છે. તો એના માટે એક શપથ ગ્રહણ કરવામાં આવે છે કે હું આજ પછી જે દર્દી નારાયણની સેવા કરીશ ને એમાં હું કશું જ ખોટું નહીં કરું અને એમની સેવા માટે તત્પર રહીશ. તો આ શપથ ગ્રહણ પ્રોગ્રામ અમારો દર વર્ષે હોય છે, જેમાં અમારા ટોટલ સાડા ત્રણ હજારથી વધારે દીકરા દીકરીઓ છે. એમાંથી દર વર્ષે સાડા ચારસો સ્ટુડન્ટ્સ શપથ ગ્રહણ કરે છે.
સંસ્થામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ જણાવ્યું કે તેમણે ચાર વર્ષ સુધી અહીં અભ્યાસ કર્યો છે, પરંતુ સંસ્થા હંમેશા એક પરિવાર હોય તેમ લાગ્યું. પ્રોફેસર્સ અને ટીચર્સનું માર્ગદર્શન આ વિદ્યાર્થીઓને ભવિષ્ય ઘડવામાં મદદ કરશે. સોહમ ઇન્સ્ટિટ્યૂટ સાથે જોડાયેલા ડોક્ટર સોહમ પરમાર સાથે વાત કરતા કહ્યું કે આ શપથ ગ્રહણ થકી વિદ્યાર્થીઓમાં ઉત્સાહ વધારવાનું કાર્ય કરવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓ આગામી દિવસમાં દર્દીઓની સેવા કરશે ત્યારે તેમને કોઈ અગવડ ન પડે તે પ્રમાણેની તૈયારી અમારા ઇન્સ્ટિટ્યૂટમાં કરાવવામાં આવે છે. દર વર્ષે પાંચસો જેટલા વિદ્યાર્થીઓ અમારી સંસ્થામાંથી શપથ લઈ અને નર્સિંગ સ્ટાફમાં જોડાય છે.
સાડા ચારસો વિદ્યાર્થીઓએ આજે ઓથ લીધી છે અને એમને ઓથમાં એ લોકો આગળ જઈને જે સિવિલ હોસ્પિટલમાં પ્રેક્ટિસ કરશે એના માટે અમે દર્દીની સેવા કરશું એની માટે ઓથ લેવામાં આવી છે. એટલે એમને કારકિર્દીની શરૂઆત કરવા જઈ રહ્યા છે, એટલે અમે એમના માટે આ આયોજન રાખ્યું છે.
નર્સિંગ ક્ષેત્રમાં વિદ્યાર્થીઓને કારકિર્દી ઘડવામાં સોહમ, શુભમ અને શાંતમ ઇન્સ્ટિટ્યૂટ આશીર્વાદરૂપ સાબિત થઈ છે, જેમાં દર્દીઓની સેવા કરવાની નેમ સાથે સંસ્થાના વિદ્યાર્થીઓએ શપથ લીધા, જે તેમને તબીબી ક્ષેત્રમાં નવી સિદ્ધિ હાંસલ કરવામાં મદદ કરશે. કેમેરામેન મિત ભટ્ટ સાથે ધવલ બારોટ, GSTV.